ગોટા આવે ને કેસરી કલરના, એનો હમણાં એ ફૂલનો બહુ ટ્રેન્ડ છે હમણાં. એ જે ઘી વેસાતું લઈને ખાય ને તે બધાયની બહુ એટલે બહુ ફરિયાદું છે. હું તો સાયકલી છે તે તમને બધાને ખબર જ છે. સાયકલી એટલે કે ખાવામાં એમ.
ત્યાં કોઈનું નામ નથી રાખ્યું, લીલાજી ઓળેદરાથી જ ઓળખે બધા. અને કામ કર્યા એટલે હવે કઈ હગીએ, ઘણા લોકો પૂગી ગયા અને ઘણાનું ન થતું હોય તો એ બે વસ્તુ, એક કિસ્મતના માર્યું ન થતું ને એક ડોક્યુમેન્ટ અથવા ઇન્ટરવ્યુ, આ બે વસ્તુ નડી જતી હોય તો કદાચ ન થાય, વાર લાગી જતી હોય. બાકી અમે ટ્રાય કરી દઈ હું પૂરેપૂરું.
બે ઘરનું ભેરું થયું મારે કામકાજ. હા.
સીતારામ બધાયને. તો અટાણે હે ને વાગે ગયા 10:30. વિડીયો ચાલુ કરવાનો વેત નહોતો આવતો, કેવા કામના ઈ હે અમે. તો આગળ હે ને 10 વાગ્યાના બધા સા પાણી પીએ લીધા, ઝીણા મોટા બધા હો હોના કામકાજમાં હતા. અટાણે નવરા થયા તો અટાણે જવાનું હે કુતિયાણા, થોડું ઘણું લેવા દેવાનું હે મારે ઘર માટે વસ્તુ લેવાની. ને બસ ડાયરો જો આમાં સા પાણી પીએ ને બધા બેઠા ને વાહ હાયા બુજા કમ્પ્લીટ છે ને આમાં ઓરામ પોરા.
હા, કુતિયાણે જાવું કઈ?
તમારે કંઈ લેવા દેવાનું છે?
એ હા, મારે છે ને.
કાં લેવું?
ગોળનું ડબલું લેવું.
લે.
ડબ્બાનું ગોળ નથી ભાવતો.
હા, તો એક દી આપણી ઘરનો ડબ્બો લઈ આવ્યા હતા અમારા હાટું ભી હાટું પતિયારો.
હા.
પણ અમારે ત્યાં હાલે ખાવામાં, પણ બાપાને મેળ નતા આવતો. તે 2 કિલાનું કા કિલાનું કંઈક ડબલું લઈ આવ્યું, બાપાને હાલે.
હા, નહીં.
ગર અહીં ખાવામાં કંઈ વાંધો નથી, પણ કલરમાં હે ને કાઢ્યો તાર પીરો હતો, પછી એક દી થયો ને ત્યાં હાવ એકદમ કારહો કારહો હામરો હામરો થઈ ગયો હતો.
કિલો પછી ને તો
તે નથી ભાવતું. જે આવીએ કુતિયાણ, પછી મળીએ આગળ.
હાલો, અમે હે ને કુતિયાણે ગયા હતા ને કુતિયાણાથી પછી આખો પોરબંદર તારો ઘુમરો મારવો હતો, ત્યાં રાણાભાઈ આવ્યા લીલાભાઈની મુલાકાત લેવા ને થોડુંક જાણકારી લેવા. ને લીલાભાઈ હમણાં વાત કરી કે અટાણે જે સ્કિલ હોય કે જેને કંઈ આવડતું હોય કે ઓપરેટર હોય ને, અટાણે સોનેરી તક છે એની ખરેખર જવાની ઇઝરાયલ માટે. તો આજે જૂની ઓફિસ હતી એ જ છે અટાણે, ને બાકી બીજી માહિતી લીલાભાઈ આપી દીધી આપણે.
જનરલ વર્કર ને એ તો બધું સમજાણું, પણ જેને જે મશીનથી હલાવતા આવડતું હોય, જાજુ ભણેલા હોય, ડિગ્રીઓ સારી હોય ને, જેમ કે સીએનસી મશીન હોય, એન્જિનિયરિંગ હોય, મેકેનિકલ લાઇનના હોય, આઈટીઆઈ કરેલા, કોઈ ક્રશર હલાવતા હોય મોટા મોટા, કોઈ મોટા ફેક્ટરીની અંદર કોઈ પણ મોટા મશીન હલાવતા હોય, એને માટે વેકેન્સી ડાયરેક્ટ ઇઝરાયલથી સારામાં સારો પગાર છે અને સારામાં સારી વેકેન્સી છે. ડોક્યુમેન્ટ પરફેક્ટ હોય અને કામ સ્કિલવાળું હોય ને એના માટે તો અઢળક વેકેન્સી હોય ભાઈ.
વાટ જ ન જોવી પડે એની.
હા, સારી સ્કિલ હોય ને સારું તમારે અગર આઈટીઆઈ કરેલા હોય કે એન્જિનિયરિંગ કરેલા હોય ને એવાની તો જેટલા હોય એટલાની જરૂર છે ઇઝરાયલની અંદર.
હા,
અને 2 લાખથી 4 લાખની વચ્ચે પગાર આપે છે અને એમાં કેટલા બધા પાસ થયા છે. પણ એક વસ્તુ જોવાની ખાસ છે કે એમાં હે ને ડોક્યુમેન્ટ પરફેક્ટ હોવા જોઈએ અને કામ આવડવું જોઈએ. બાકીના તો જે છે એ તો આપણે અહીંથી લોકલ લોકો હોય જે ખેતીવાડીના અને જનરલ વર્કરના, અહીંયા વધુ ઈ જ છે સ્કિલવાળા રાજકોટ, જામનગર, અમદાવાદથી, ગાંધીનગર, સુરત બાજુથી, બરોડાથી એ લોકોને આવવું હોય એ પણ રામભાઈના કોન્ટેક્ટ કરજો, એ મારા નંબર આપશે. જય હિન્દ.
હા, તમારે જવું હોય એટલે કોમેન્ટ કરી દેજો મને.
આજે રામભાઈ કેટલા દી? હા, કોમેન્ટ કરજો ને ખાલી, કોઈને ઈચ્છા થતી હોય તો.
હા,
અને અહીંયા લખેલ જ છે, મારું નામથી જ હાલે ભાઈ, બરોબર છે?
નામ જ મોટું
હા, મારે બીજું કોઈ બીજા કોઈનું નામ નથી રાખ્યું, લીલાજી ઓડેદરાથી જ ઓળખે બધા. અને કામ કર્યા એટલે હવે કઈ હગીએ, ઘણા લોકો પૂગી ગયા અને ઘણાનું ન થતું હોય તો એ બે વસ્તુ, એક કિસ્મતના માર્યું ન થતું ને એક ડોક્યુમેન્ટ અથવા ઇન્ટરવ્યુ, આ બે વસ્તુ નડી જતી હોય તો કદાચ ન થાય, વાર લાગી જતી હોય.
એ જ નામ.
બાકી અમે ટ્રાય કરી દઈ હું પૂરેપૂરી, તમારે ટ્રાય કરવાની રે. જય હિન્દ. બાકી રામભાઈ આજે આવ્યા, જાજા ટાઈમે મળ્યા. અમે હમણાં ઓછા પ્રોગ્રામોમાં ઓછા એક્ટિવ છે, એ એના કામમાં છે, ખેતીવાડીમાં, હું આમાં થોડોક છે બીજી.
હા, હમણાં હે
બાકી તો અમે વિદ્યાને આમાં લલકારીઓ બોલતી હોય થોડોક.
આખો દી આ જો હું એ આમે આવ્યા તાર નહીં જો આ ઓલાની ફાઇલ આમ હે ને આને આમ મોકલવાનો હે ને આને આમ કરવાનું ને એટલે પોરો જ નથી ઘડી વાર લીલાભાઈને અટાણે.
હા, જાજો ટાઈમ ન દઈ શકો તમને, કારણ કે એટલા જણા બેઠા હતા એટલે.
હા, ના ના, કઈ વાંધો નહીં, એમાં કામ
હાલો તો આ વિદ્યાને જરાક જોજો.
જોઈજો ને જરાક શેર કરજો ને જેને જવું હોય એને મોકલજો વીડિયો.
તો વાગે ગયા 4:30 ને બપોરે તો અમે રાણાવાવ બાજુ રાઉન્ડ મારે આવ્યા હતા, થોડુંક કામ આવે ગયું હતું. ને હું જે કુતિયાણાની વાત કરતી હતી કે મારે લેવાની છે 4-5 વસ્તુ ઘર હાટું લેવાની હતી, તો કુતિયાણા હે ને જવાનો વેત આવ્યો ને અમે બાયપાસ સીધા નીકળ્યા ગયા હતા પોરબંદર બાજુ. પછી આવકમાં હે થઈ ગયું હતું મોડું ને મણી કેને લાગી હતી હબાવ ભૂખ, 2:30 2:45 જેવું થઈ ગયું હતું. તો એ રામીતા હે ને ખાઈ લીધું હતું શાક ને રોટલી ને હોટલમાં. ને હું તો સાયકલી હતી, તમને બધાને ખબર જ છે, સાયકલી એટલે કે ખાવામાં એમ મણી બને ત્યાં સુધી હોટલમાં ન ખા, કારક કાંક હલવાણી ને એ થાય કે ઘેર પુગાઈ ને તો ખાઈ લા. હું આગળ 2:30 2:45 ઘેર પૂગે જાય ને હું હે ને હું આરામથી ઘેર જઈને બપોરા કરવાના થાય. પછી કામ થાય કે ટાણું સાતરે જાય એટલે બહુ ભાવે ન, પણ તોય કટક બટક કરી લીધું. તો એ ઘેર આવે ને જે ખાઈએ ને સંતોષ થાય ને એ હોટલમાં ખાઈએ એ સંતોષ ન થાય. જે ખાતા હોય ખાવાના શોખીન ને ભાવતું હોય એની કંઈ ફેર ન પડે. મારા જેવાને ન ભાવતું હોય ને પછી ધરારવાળીનું ખાઈએ ને એટલે એમાં કંઈ બહુ જમાવટ ન આવે. એટલે મેં પછી હમરું નહોતું ખાધું, સાનો ઘૂંટડો કર્યો હતો એક, તે રૂંઢો થઈ ગયો હતો મારે ત્યાં નાના. પછી ઘડીક વાર લંબાવે ગયા હતા, ડાયરો સા પાણી પીએ ને બધા ઓરા પોરા હે બધાને કાયમીને જે મકાઈને નીણ કરી દીધી, માગા મામાની વાડીએ, બાપાને રામગા ગામમાં, એવું બધું હાલે કામકાજ. ચીકુડી એ ચીકુડી શીકુડી એન્જોય કરસ મસ્ત મકાઈ ખાઈને. હાઠાય ખવાય હો, નકરા પાંદડા જ ખાવાના ન હોય. હા, હાઠાય ખાવાના હોય, કઈ ખબર પડે કોણી કડે રટિયું બોલે. હાલે તો કાઢે નાખે. આવી હે લખણવતી નીકળી, પાંદડા પાંદડા જ વીણે ને ખાવા હાલે. દાઢી સડાવી દઈએ ને તો વાંધો ન આવે. એ ખાઈ જાય, એ એ એ ખાઈ જા, ખાઈ જા ને કાકડી મારી હે. પાંદડામાં કામ કહો હોય, હાઠામાં જ હોય. કાઢ નાખી, જો જો કાઢ્યો. કઈ નહીં તો ખાતો ને મજા આવે એ ખાતો. ને મારા ખાખરાની હાલી તો જો થઈ ગઈ બિસાડા ને હાવ હુકાય ને હાલ વરે ગયો. જો ખાક થેગો ખાક, હાવ હુકાય ને પાંદડા કેવા ગંધારા થેગા. સુમાહામાં ને હિયારામાં રોનક હોય આણી. અટાડે તો ઉનાળામાં તો હે ને જોકે કોરી હે પાછો, આ બધા પાંદડા ખરે જાય ને પછી રૂપારો પાછો કોરી હે. આણે પાંદડા હુકાતા એટલી વાર લાગે ને પછી ખરતા એટલી વાર લાગે ને પાછો વાહા લગન ન ફૂટે, આખે આખો સાફ થઈ જાય ને પછી નિરાયથી ધીરે ધીરે ફૂટીએ, એમાં નવા પાંદડા આવી ગયા. એ બધાય ઝાડવામાં છે ને થોડો થોડો ઉનાળો દેખાણો, જે ખાટી એબલીમાં દેખાડો ઉનાળો. ને બદામણી છે ને કોરે ગઈ રૂપારી, નવા પાંદડા આવે કે જૂના પાંદડા હુતા નહીં. મી લગભગ કેટલા 15-20 દી થઈ ગયા ઢારિયું સાફ કર્યું હતું ને જો પાછા પાંદડા ઢેગલો થગો પાછો બદામણીના પાંદડા. આ પાછા કાં એક ઝોરી એક હોય ને મોટા મોટા પાંદડા હોય ને ઉભારો થઈ જાય એટલા દેખાય ને કોકની થાય કે હવા ઝાકડો ભરેલે એટલા પાંદડા દેખાય. ને લાસ્ટમાં આવે આપણી બખાઈ કાતરી, જે હમણાં ટૂંક સમયમાં આપણી બખાઈ કાતરા આવવાના છે. કાસા કાસા છે ને ખેરે હમણાં પંખીડા શરૂઆત થઈ ગઈ ફાલ ફૂલની. હા, ઉતાહણી આસપાસ આવે જાય, ઉતાહણી કરે ને આવે કે પછી ઉતાહણી પહેલાં આવે જાય. અમારે ભગન જો કાયમ ફૂલથી સ્વાગત થાય હો, જોયું વાંબલેટ બાંધીએ ને રૂપારા ફૂલડા ખરે માથે. ને વાણો મોરડો બદલાવાનું કીધું વેત આવે બિસાડાને મોરી, જોકે બેયના બદલાવવાના હે. આસકાલું આસકાલું કરે. ને મી હે ને 107 દી ને પણ વધારે થઈ ગયા હે. મી હે ને ઓલા ફૂલ ઝાડ વાવ્યા તે તો લગભગ વિડીયો નથી બનાવ્યો કે પછી બનાવ્યો મને કંઈ યાદ નથી. અમે ઘોડાદર ગયા હતા ને તે દુ રાંભીબેનને ઘેરથી લેવી તો ઓલા ગોટા આવે ને કેસરી કલરના, એનો હમણાં એ ફૂલનો બહુ ટ્રેન્ડ છે હમણાં, લગભગ ઘણી જગ્યાએ હોય જ એ ફૂલડા, ઓલા ગોટા ને ગોટા થાય ભરાણી જેવા. તો એ ફૂલડા હે ને મેં વાવ્યા, એનું ઓલા ફૂંકાઈ ગયેલ ફૂલડું હતું ને લઈ આવી હતી બે ત્રણ, તો એના બિયા હે ને નાખ્યા. તો જો આ બધા હે ને ઈ જ છે, ઉગેતા ગા એ ઉજરે જાય તો સારું.
જરિયા બધાય રૂપારા ઉગે ગા. પાણી ઝેડ્યા કરે ને પાછું આની આ કેર છે ને આથી કાઢી નાખવાનું થાય. ટમેટીમાં છે ટમેટા ને થાય. આ છે આપણી ખજૂરી ને આ છે રાવણો. મને હે ને ફૂલ ઝાડનો એટલો બધો કંઈ શોખ નહીં. મને ઝાડવા ક્યાં ગમે, જે હીરું થાય ને ઈ. આ લીમડો ને વડલો ને એવા બધા હોય ને જે હીરું આપે ને એ ઝાડવા મને ગમે. બાકી આ ફૂલ ઝાડનો મને એટલો બધો કંઈ ખાસ શોખ નથી. આ તો આ ફૂલડા છે ને મને ગમ્યા તે હું કાંઈ એટલામાં હે ને નાખે દા તે હું લઈ આવી હતી. એકાદું કેરું પાક્યું હોય ને તો જરાક તપાસે આવીએ. કાલે ત્યાં ગઈ હતી, બે ત્રણ હતા કાસા પાકા કાસા પાકા હું તો આજ પાકે ગયા હોય તો આડું હે, બે લુંગું હે. હે ગરમી પડી હે ને પાકે જાય, વાંધો નહીં આવે. આ તો આજે કાશી હે. હાવ વાહ હે જરિયું એકાદું લેખાય પીરું પીરું મારા ભાગમાં હોય તો. હા સેતા ખરી લે આરી. જો હાથ દી એને તૂટે જાય ને એની કહેવાય પાકલ કેરું. આ બધા એ વાહ મારે પાકવા માંડે હે. જો આ એક આય પાકે, પણ મારે એક જ ખાવું એટલે મારે નથી લેવું એવું. ને આ ઝીણી જીવાત તમને દેખાડા. જો આ કાંક ઓથરેથી નીકળ્યા ને તો એટલી જીવાત ઉઠતી હોય ને કે આંખું બંધ કરે નહીં કરવું પડે, ને આંખોમાં પડે તરત જરિયો. હાવ ફૂહી ઝીણી ઝીણી. જોયું? 100 વાગે ગયા હટાણે. મારે કામકાજ હાલે છે. ઢોરની સેવા સાકરીમાં છે, ભગરની ગરવારું પાણી ચાલુ કર્યું. એક દી ડબ્બો લઈ આવ્યા હતા. એક ડબ્બો તો ઓલરેડી ખવડાવે લીધો હતો યાણી, તે દુ 15-20 દીમાં ખવડાવે દીધો હતો. તે દુ ગર છે ને એ ખાણમાં નાખે નાખતી લૂંદો લૂંદો બે ટાણું. એ જરાક ઉનાળા જેવું આવ્યું ને તો હું કા ગરનું પાણી ઠાવકું ટાઢું, તે એક ટાણું ગરનું પાણી પીવરાવા પરવા હે ને એની આખું વરસ ગરનું પાણી જ નહોતું પીધું. ડબ્બા બે ખવડાવી દીધા હતા એની ખાણમાં નાખે નહીં, પણ પાણી નહોતું પીધું. એ કંઈ ફેરવા વારતા પીએ જાય. એવો કેટલાક દી પીએ એ જોવાનું રહ્યું. ગાંડી હે અડધી નીકળી એવી કાંઈ છાંટા કઈ છે મારે ઊભું નથી એને વાહે. ને ઘી ગરમ થાય મારું ને મસ્ત દેશી ચૂલે ઘી આપણું ગરમ થાય છે. માગા ઓલી વાડીએ બેહવા ને જો મહેમાન આવે ઓલી વાડીએથી રામજાઈ હેણી તેડવા. સુગંધ આવે તમને કોઈની નહીં આવતી હોય, મણી આવે સરસ મજાની. હજે ત્યાં કાસું છે.
ને ઝીણી દુધાણા ને જ ને એ જે ઘી વેસાતું લઈને ખાય ને તે બધાયની બહુ એટલે બહુ ફરિયાદું છે. અમારે તો ભગવાનની દયા છે કે કોઈ દી હે ને ઘી હજે સુધીમાં કોઈ દી વેસાતું નથી લેવું પડ્યું. ભીં 2 મહિના વહુ કે ને તે આગો હોય અમારે ઘીનો, તાતા ભીં વ્યાઈ જાય પાછી. પરવા છે ને અમારે આગો ખૂટે ગયો તો પરવા શાંતિબેન પાસેથી માણેકવાડેથી બે ફેરે લીધું હતું તે વાંધો નહોતો આવ્યો. પછી વયસમાં હે ને ઘટ્યું હતું, ડેરીથી હે ને લેવા હતા, તો લેવા તા ખાવા હાટું, તો એ ઘી હે ને કોઈ ખાધું નહોતું. ને ઘરારું ઘી પણ એટલા એટલા રૂપિયા દેતા, પૂરેપૂરા રૂપિયા દેતા હે ને ઘી કાંઈ હાસું ને જડતું. કોક કોક વેચતા હોય અમુક જગ્યાએ હાલામું ઘી જડે, બાકી તા ઘીમાં ને દૂધમાં તા કરે હજ દગા, તો ઘીમાં એટલા દગા વધે ગયા ને કે એની વાતું જવા દો. કિલાનો ભાવ પૂરેપૂરો લઈ લે ને ઘી કાંઈ હાલામાં નથી જડતા. એવી ફરિયાદો હું સાંભળા ઘણી જગ્યાએથી, જેની દુધાણા ને વેસાતા લઈને ખાતા હોય ને એની વાત છે. પણ આપણી હે ને કોઈ જાતનો દગો નથી ઘીનો, પણ અમારે કાં હે કે હગાવાલામાં હે ને દેવાઈ જાય ઘી, એટલે બીજા કોઈની દેવાનો વારો આવતો નથી. કરક કરક હોય એકાદું બે ઘરા ઘર નીકળે જાય ને પડ્યું હોય તો આપે દા, બાકી ત્યાં હગાવાલામાં હે ને દેવાઈ જાય, કોકની ને કોકની જોતું જોઈ. તો એ આપણું ઘી હે ને ફાઇનલી મસ્ત તૈયાર થઈ ગયું. તો મસ્ત મજાનું આપણું ઘી ગરમ થઈ ગયું, એ ઠરે જાય નહીં પછી કીટલીમાં ભરેલી ગારેને. ને હા, મારે એક વાત કરવી હતી કે ઘી ગરમ કરવાની છે ને બધાયની અલગ અલગ રીત હોય. રીતમાં તો બીજું તો કંઈ ન હોય એટલું બધું ખાસ, પણ અમુક હે ને ઘી ગરમ કરતા હોય ને ત્યાં ઘી ગરમ થાય ને ત્યાં સુધી હલાવ્યા કરે એની સમસેથી, તો ઘીને હે ને હલાવાય ન કોઈ દી. એનું કારણ છે કે જો આપણે ઘી હલાવ્યા કરીએ ને ઊનું થાય ત્યાં સુધી, તો એ ઘી હે ને એકદમ લાહું થઈ જાય. એ મેં ટ્રાય કરે ગલ હે, મીની માઈ મા હે ને ઘી ગરમ કરતા ને તો એ ઘી ગરમ થાય ને ત્યાં સુધી સમસો ફેરવા કરે ઘીમાં, તો એકદમ હે ને લાહું થઈ જતું. પછી મેં માને કીધું, મેં કીધું કદાચ આનું કારણ હોય હગે. તો પછી મેં હે ને ટ્રાય કરીને તો હું હે ને નેત હલાવતી સમસેથી, તો એકદમ રૂપારું હે ને કણીવાળું ઘી થાય. આપણે ન ખાવું હોય ને તો ખાવાનું મન થઈ જાય. તો કોઈને પણ ખબર ન હોય ને આ રીતના ટ્રાય કરજો. કોઈ પણ ઘી હલાવતા હોય ને તો હલાવતા ન હોય એકેય ફેરે, ખાલી આપણે માખણ ગરમ થઈ જાય ને ત્યાં સુધી સમસો ફેરવવાનો, પછી માખણ ઓગળે જાય ને પછી ઘી એકદમ ગરમ થઈ જાય ને ત્યાં સુધી એમાં સમસી નહીં નાખવાની, તો એકદમ હે ને રૂપારું કણીવાળું ઘી થાય. આ એક સંદેશો મારે દેવાનો હતો. તો એ મારે સાંજના કામની તૈયારીઓ થઈ ગઈ, ઘીનું થઈ ગયું રૂપારું, સાણા બર્તન લેતી આવો, પછી ખીચડી ઓરે દા, પાણીના ગોરા ભરવાના હે, ઠામસાના પીડ્યા, તો આગળ ભેંસ દોવાનું ટાણું થઈ જાય.
સાણા ડોલ ભરે આવી હું. બર્તન લેવા આજે જવાનું છે. ને આ મારું ફ્રીજનું કામ કહેવાય, ઝારી કહેવાય કે ખાટલી કહેવાય કે પાટલો કહેવાય. સવારનું ધોવે ને હૂક્યું હતું તો પાછી ભૂલે ગઈ.
5:45 વાગ્યા ને આ થોડા થોડીમાં હું તો મારે તો હાવ બે બે ફેરા તો કુતિયાણાના કર્યા.
હા, થોડા થોડી. હા.
આગળ રહી રહીને પાછા મહેમાન આવ્યા કાકાની વાડી ગાંથી, હું તેડવા ગયો.
હા.
પાછો એક ફેરે ગામમાં ગયો તો મીરાને તેડવા.
હા.
ના તો આજ ઘેર ને એટલે બે ઘરનું ભેરું થયું મારે કામકાજ.
વાલી વાલી ફૂઈ હતી.
હા.
ના તો કાંઈક બહાર નીકળે ગયો લાગે.
હા, એટલે પછી બે ઘરનું કામ ભેરા થયા મારે.
બપોરે ત્યાં હું તો.
હા, ને આગળ બાપે પાછું ઓલામાં હાંક્યું સેવડિયું સારવે નાખ્યું ખેતર આઈ કલાસ. કાલે રાહ પાકી ને ઠીક જવા જ બવા છાંટી દીધું ને હાલે હે અટાણે સા.
સા હો.